સૌરાષ્ટ્રની રાજનીતિમાં પૂરેપૂરો ગરમાવો આવી ગયો છે અને તેના કેન્દ્ર સ્થાને છે રાદડીયા પરિવાર અને જયેશભાઈ રાદડીયા. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણી હતી અને આ ડિરેક્ટર પદની ચૂંટણી દર વર્ષે આવીને જતી રહે તો પણ ઘણા લોકોને ખબર નથી, પરંતુ આ વખતે ગુજરાતની રાજનીતિમાં સૌથી વધુ ચર્ચા થોડા દિવસમાં રહી તો ઇફકોની જે હોદ્દેદારો હતા તેની ચૂંટણીની રહી, કારણ કે ઇફકોના ડિરેક્ટર પદે જયેશભાઈ રાદડીયાએ ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ જયેશભાઈ રાદડીયાએ ફોર્મ ભર્યા બાદ ભાજપ દ્વારા, પ્રદેશ ભાજપ દ્વારા અમદાવાદના ભાજપના નેતા બિપિન પટેલ, બિપિન ગોતા તરીકે ઓળખાય છે, તેમને મેન્ડેટ આપવામાં આવ્યું. તેમને મેન્ડેટ આપતા જ ભાજપમાં અંદરને અંદર ક્યાંક ને ક્યાંક વિખવાદ હોવાની ચર્ચાઓ છે તેમણે જોર પકડ્યું ને છેલ્લા કેટલાક દિવસથી જે ભાજપ નેતાઓના નિવેદન આવી રહ્યા છે તેમાં પણ આ વાત છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી. પ્રદેશ ભાજપ દ્વારા બિપિન પટેલ ને મેન્ડેટ આપવામાં આવતા જયેશભાઈ રાદડીયાએ તેમનું ફોર્મ, તેમણે જણાવ્યું કે તેમણે તો અગાઉથી જ ફોર્મ ભરી દીધું હતું અને તેમણે જણાવ્યું હતું કે તમામ તેની પાસે પોતાના પૂરેપૂરા 100 જેટલા તો માત્ર સૌરાષ્ટ્રના ટેકેદારો છે, એટલે તેમણે ફોર્મ પાછું નહોતું ખેંચ્યું. ત્યાં દરમિયાન આ જે આ ચર્ચાઓ ચાલતી હતી તે દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ પણ જામકંડોરણા ખાતે સભા સંબોધવા આવ્યા હતા, ચૂંટણી સભા લેવા આવ્યા હતા અને ત્યારે પણ જયેશભાઈ રાદડીયા સાથે ઊંડી ચર્ચાઓ છે તે થઈ હતી ને તેમના ઘરે પણ 1થી 1.5 કલાક જેટલો સમય છે તે વિતાવ્યો હતો અને ત્યારે દિલીપભાઈ સંઘાણી જે ઇફકોના ચેરમેન છે તે પણ હાજર હતા અને તેમના વચ્ચે આ બાબતે ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. અને એક ચર્ચા એવી પણ છે કે અમિતભાઈ શાહે જયેશભાઈ રાદડીયાને પોતાનું ફોર્મ યથાવત રાખવા કહ્યું હતું અને અમિતભાઈ શાહે જ જયેશભાઈ રાદડીયાને કહ્યું હતું કે જો તેમની પાસે પૂરતું સંખ્યાબળ હોય તો તેઓ પણ પોતાની દાવેદારી છે તે ચાલુ રાખી શકે છે. અને જયેશભાઈ રાદડીયાએ જણાવ્યું કે તે કોઈપણ રીતે ભાજપની વિરુદ્ધમાં નથી ગયા, સહકારી સંસ્થાની આ વાત હતી. જો રાજનીતિમાં કોઈ પણ આ રીતની વાત આવે તો તે ભાજપની વિરુદ્ધ ગયા કહેવાય. તેઓ ભાજપના કાર્યકર છે, તેઓ પણ આજે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી તેમાં દાવો કર્યો દિલીપભાઈ. ત્યારબાદ જે રીતે જયેશભાઈ રાદડીયાની જીત થઈ બિપિન પટેલની સામે, ત્યારબાદ CR પાટીલનું પણ નિવેદન આવ્યું ને ક્યાંક ને ક્યાંક દિલીપભાઈ સંઘાણી સહિતના નેતાઓ પણ તેમણે પ્રહાર કર્યો. ત્યારબાદ દિલીપભાઈ સંઘાણી દ્વારા પણ વળતો પ્રહાર કરવામાં આવ્યો કે આ કોઈપણ પ્રકારનું આ વાત છે તે જે આક્ષેપો કરવામાં આવે છે તે યોગ્ય નથી. ત્યારબાદ જે રાજ્યભરનું રાજકારણ જે છે તે ગરમાયું હતું ને તમામ ચર્ચાઓ વહેતી થઈ હતી કે ક્યાંક ને ક્યાંક ભાજપમાં સહકારી સંસ્થાને લીધે ક્યાંક ને ક્યાંક જે છે તે વિખવાદ હોય, એક જૂથવાદ હોય તેવા પ્રકારના જે વાતો છે તે વહેતી થઈ હતી. હવે આ વાત છે તે ક્યાં જઈને અટકશે તે પણ જોવું રહ્યું, કારણ કે હવે એક બીજી પણ વાત છે તે સામે આવી રહી છે કે ખોડલધામના જ એક ટ્રસ્ટી દ્વારા જયેશભાઈ રાદડીયા વિરુદ્ધ ઇફકોની ડાયરેક્ટરની જે ચૂંટણી હતી તેમાં મતદાન કરવા માટે પણ પ્રયાસ કરવામાં આવ્યાની વાત છે તે પણ સામે આવી છે અને તેના ઉપર જયેશભાઈ રાદડીયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સામાજિક સંસ્થાઓ છે તેણે માત્ર સમાજનું કામ કરવું જોઈએ, તેણે રાજકારણમાં ન પડવું જોઈએ અને જો એવો જ બધો રાજકારણમાં પડવાનો કોઈને શોખ હોય તો સીધી રીતે રાજકારણમાં આવી જવું જોઈએ. લોકો જ જાણે છે કે ખોડલધામના જે કયા આગેવાન છે તે રાજકારણમાં ઘડીએ ને ઘડીએ અમુક સમય વીતે એટલે થોડા થોડા સમયે તે રાજકારણમાં આવવા માટે ચર્ચામાં રહેતા હોય છે. તેને જયેશભાઈ રાદડીયા દ્વારા આડકતરી રીતે કહી દેવામાં આવ્યું હતું કે તેમણે રાજકારણમાં ન પડવું જોઈએ.
જયેશભાઈ રાદડીયાએ બીજી રીતે એ પણ કહ્યું હતું ને તેમના જૂના નિવેદનો પણ આ દરમિયાન સામે આવ્યા હતા કે જો રાજનીતિમાં તેમને કોઈ મેદાનમાં આવવું હોય તો પૂરેપૂરી મેદાનમાં તૈયાર છે, પરંતુ તેઓ રાજકારણ અને સામાજિક જીવનને અલગ રાખે છે. અને તેમણે એવું પણ પહેલાં જણાવી ચૂક્યા છે કે જે સહકારી ક્ષેત્ર છે, ખેડૂતોના માટે તેમના પિતાએ જે 30થી 40 વર્ષ કામ કર્યું છે, તેમનું વાવેલું ખેતર છે ને તેમનો લડવાનો હક તેમને પોતાને જ છે. એટલે ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડીયાએ સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને જે પોરબંદર સીટ છે ત્યાં પોતે ભાજપ કરતાં પણ મોટા હોવાનું ક્યાંક ને ક્યાંક અત્યારે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી જીતીને સાબિત કરી દીધું છે. અને આનાથી ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના ભાજપના નેતાઓ અને પ્રદેશના જે ભાજપના નેતા છે મુખ્ય, તેમની સામે પણ ક્યાંક ને ક્યાંક સામ સામે આવી ગયા છે. આ બીજી વાત એ પણ સામે આવી રહી છે કે જયેશભાઈ રાદડીયાની રાજનીતિ પૂરી કરવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે તેવી એક ચર્ચાઓ છે તે સામે આવી રહી છે. તેમાં પણ જયેશભાઈ જો આ ચૂંટણી ક્યાંક ને ક્યાંક હારી ગયા હોત તો જયેશભાઈ રાદડીયાનું રાજકારણ છે તે મુશ્કેલીમાં મુકાઈ ગયું હોત ને તેના સામે એક પ્રશ્નાર્થ છે તે પણ ઊભો થઈ ચૂક્યો હતો. હવે જયેશભાઈ રાદડીયા છે ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણીને જીતીને પોતાની તાકાતનું પ્રદર્શન કરી દીધું છે, પોતાની શક્તિ બતાવી દીધી છે કે રાદડીયા પરિવાર સૌરાષ્ટ્રમાં કેટલો હોલ્ડ ધરાવે છે, કેટલી પોતાની તાકાત ધરાવે છે અને લેવા પાટીદાર સમાજમાં સૌથી મોટા કોઈ સૌરાષ્ટ્રમાં કોઈ નેતા જો કોઈ હોય તો જયેશભાઈ રાદડીયા છે ને વિઠ્ઠલભાઈ રાદડીયા છે તે જ હજુ લોકોના દિલમાં છે, લોકોના મનમાં છે, તે પણ ક્યાંક ને ક્યાંક આ વાત ઉપરથી સાબિત થઈ રહ્યું છે. હવે આવનારા સમયમાં જયેશભાઈ રાદડીયાની રાજકીય કારકિર્દી કઈ રીતે આગળ વધે છે તે પણ જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.